મહેસાણાના હિમાંદ્રી ફ્લેટ્સમાં મોટી છેતરપિંડી આચરવામાં આવી. બિલ્ડરોએ બોજો પડાવી બારોબાર લોન લઈ લીધી. મિલકતો પર 4 કરોડનો બોજો મૂકીને વેચાણ કર્યું છે. કલેક્ટરના હુકમથી હિમાંદ્રી ફ્લેટની મિલકતોને સીલ કરવામાં આવી છે. 9.70 કરોડ લોન બાકી હોવાની નોટિસો લગાવી ફ્લેટ અને દુકાન સીલ કરવામાં આવ્યા છે.
ફરિયાદનો વિવાદ એવો હતો કે ફરિયાદ હિમાલય ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું આપણે 4 કરોડની લોન લીધેલી હતી બિલ્ડરે જે તે ટાઈમે, એમાંથી 3 કરોડ ઓન રેકોર્ડ ભરાઈ ગયેલા છે. 1 કરોડ બાકી હતા, એમને આ લોકોએ એક અત્યારે નોટિસમાં 9 કરોડ ચડાવી દીધેલા.
તો હવે શું, એને સીલ મારે તો શું કે?
સીલ મારે હવે એના માટે મેં સ્ટેની પ્રોસેસમાંથી જવાના છીએ. બાકીના 7 સીલ અત્યારે વાગેલા જ છે, જેનો આમાં કોઈનો કોન્ટેક્ટ નથી કસ્ટમરનો, નહીતર પછી એ બી કાલ ખુલી ગયા હોત.
કેટલા ફ્લેટ ને કેટલી દુકાનો સીલ મારે?
15 દુકાનના સીલ માર્યા, 7 ફ્લેટના સીલ મારેલા.
કાલે સાહેબ મેં માસ ફાઇનાન્સ અને મામલતદારના ત્યાંથી આવેલા, પણ 7 ફ્લેટના સીલ મારેલા અને 15 દુકાનોના સીલ મારેલા છે.